જાઓ લે તમારું.
બધાને હંગાત પાડ લો એક.
હા, બસ ગ્રુપ.
આખો એટલે મેલો હું કહું એમ કરું.
આ બધા ચો મેલવાના? પણ માસે નહીં થંબનેલમાં હું એમ
એટલે એવું નહીં કહેતો હું, આપણે આટલા ચાર પાંચ જણનો ભેગો
આજે આપણે એક્શન કરીને એટલાનો જ મેલવાનું.
અમને રાખો એમ કહું, પછી આપણે ચાર નો લો એમ કહું.
અરે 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 રાજુ યાર.
એક સેટ થઈ જાય ને, એક સેટ થઈ જાય ને તો એક પતી જાય.
થોડા થોડા ક્રોસ ઉભા રહો ને, મજા આવશે. લે લે, ક્રોસ ઉભા રહો ભાઈ. લે, આઈ જા રાજુ, તું એની જોડે આઈ જા. લે, આટલા મેલ નથી યાર.
હા,
હા, જો એ રીતે કરું.
એટલે આપણા લાઈનમાં ને.
અલે આ ધણી કન્યાની જોડે તો આ બાજુ અત્યારે લે, પાછળ ગિરીશબેન, પાછળ ગોતી. ગિરીશભાઈ, તમે રાજુ ના કરે.
આમ બધા લાઈનમાં તો હારા.
એટલે એવું નહીં, ક્રોસ.
પણ નાના મોટી થઈ જશે એમ કહું. તું આગળ હતો મારી અને તું રાજુ જે એની પાછળ રહે અને ન તું આગળ રહે.
બહુ ને એનો તારા
બસ, બસ, આવી જાઓ. તો ગિરીશભાઈ, થોડાક આમ દબાવ ને, થોડાક ટૂંકા થઈ જાવ ભાઈ. જો. ઓ રાજુ આય, હવે દબાય ને.
પેલો હાથ જોડ ભાઈ.
એક આ બાજુ નજર લઈને પાડજો, આ બાજુ.
આમ, આમ, એટલે ફોટો વાઈટ નાખી દે.
એક કામ કરો, આ સાઈડે થઈ જાઓ.
હા, તો એ તો મને ખબર.
આવશે.
આગળ આવી જા, આગળ આવી જા.
આ બાજુ આવી જા રાજુ.
ઓ, જેને કોપી કર્યો.
આ બાજુ આવી જા રાજુ.
અલે કોપી કર્યો.
લાઈન બદલાઈ હવે.
કોપી કર્યો.
આ સાઈડ આવી
બની ગયો.
હા, તો એમ ઉભા રહો.
બની ગયો.
એટલે.
આ મોઢા ઉપર લાઈટ મળે, સનલાઈટ.
કેટલા ભાગ રહ્યા? વેલો હોય.
ઓકે, ચલો.
લઈ લેજો.
Okay, ready.
બોલજો છે બાજુ આમ તમારા એંગલ.
પેલા એક આ સાઈડે. એ પાઇપ માં દો ને લાત.
દબાવ ને થોડીક પાઇપ.
બસ, ચલો. બસ એક ટ્રેક્ટર સાઈડે.
ટ્રેક્ટર સાઈડ જુઓ.
Continue, continue, continue.
એ બાજુ કન્ટિન્યુ.
આમ કન્ટિન્યુ કર, પણ આ બાજુ.
જોતા હોય ઉપર જ જોવું એમ.
જોજો રે, આ ચશ્મા ભાગી નાખશે ઉપર.
આપણે જે પેલા એક્ટર હતા ને એ.
તો ફોટો પાડવા જતો ખબર તો હોય.
અરે આ નતો.
જરા તારું કામ નહીં.
લઈ લે ફોન. ફોન શું કરો? કપલ ફોટા પાડે.
પજે નહીં, એન્ટ્રી વાળો ફોટો આમ.
ઓય, ચશ્મા કઈ ગયા લાય, ઓય.
ચશ્મા શીશુ જ નહીં.
આ જા નજીક.
કેમેરામાં પાડવા પડે. કેમેરામાં પાડ દે ને. એમાં પાડવા પાડ ને જા ભાઈ.
ઓકે, ચલો.
જોઈ લો ગિરીશભાઈ, જુઓ ને કે આપમાં ઉભો રે ભાઈ, દિલીપ જોડે પડ્યો.
મને કે ફોન નહીં ઉઠાવતો કે.
પેલું બોર્ડ ફાડી નાખતો થઈ ગયો. મય જો, અનમય ખબર પડે. જોઈ લે, મય જોઈ લે, મય વાંક ઘાલ.
ઉપર સાઈડમાં કરો થોડો.
બંધ થઈ ગયું.
એનો જ જોવો એવું હોય તો. રિઝલ્ટ ગમે એનામ જોઈ લેવાય.
બસ, કરો, કરો.
એટલે લઈ લો હારો. ગિરીશભાઈ, તમે પાછું લે ભાઈ.
હા, મેરો પાડો. નહીં, માં પાડો. ના લે.
પછી ના.
ફોટેજ ખેંચો.
ચાલો આપણે ઘેરો. લે ના રાજુ, લઈ લો. ગિરીશભાઈ, તમે નીકળવાનું ફટાફટ. ચાલો. પેલા બે બાઈક જ એક છે.
એક ઓટો મારવો પડશે.
કોણ મેં આ રાજીને બિહારો ને તો
પણ એના
તમે મૂકી જાઓ ને પેલા મેં બે છે થોડી થોડી. ઓય, ફોટા મેલો ને ચાલ ચાલ, હજુ બાકી શૂટિંગ. રામદેવ સપનામાં આયા ના વિકા લો લઈને હેડતો ચડો તો આવો. અને નહીં ગાડી હેડતા જ જવાનું છે, જવા દે. આ ભાગો નહીં.
અડા.
આ તો મહત્વ
આ બોડી.
લે લે, આ નોટ લેતો જજે તગી લે. લે જા ને લે.
સિંગલ ના આવ્યો ને.
બસ આમ ક્રોસ થોડા ક્રોસ ભરો. આ હાડ.
આ લઈ જવાનું.
ઓલે પકા આમ લેતો જજે લે.
આ લેતો તો.
હા, લેતો જા. યુટ્યુબમાં મેલ ના રાજુ, આવું રેકોર્ડિંગ કરીને હોપારા મેલું તો તાર વ્યૂ આવે.
યુટ્યુબ પર મારો હો ચેનલ.
એ પેલા છોકરાનો ફોટો કોણ લાવશે?
કોણ?
કાલ પાડ લાવવો પડે.
એ તો પાલ
કાલ પાડવો જ પડે એનો.
અરે પેલા કઈ ગયો તારા એક પાવડા વાળો જોઈતો તો પણ હવે
ઓ લઈ લો ને પાવડારો જૂનો. ઓય છટકો ગયું છડ હા બીજું. અરે પેલું હણ.
હા, એ લાય હેડ.
પાવડો પાવડો પાવડો.
5 મિનિટ ઉતાર લે.
5 મિનિટ હા ઉતારી શું કરે?
એટલે મેલ દેવાના, શું વાંધો?
મજા ના.
જો આ પાવડર લઈને આવે, ઉતારું તો વાયરલ થઈ જાય. જો આવું ના ઉતાર લે.
નહીં લેવા બહુ ત્યાંથી મોડું થઈ છે, એને બહુ ફોટા ના પડી.
ઘેર ખાવાનું છે ને.
લાવ્યા લાવ્યા ન્યુ યર ઉપર.
લે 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 યાર ભાઈ, પકડ યાર, લે લે.
લે પેલો બોધ આવે માથે હેડ.
બોજ પેલું સાફી બોજ. બોજ માથે.
આ ભાત લઈને આવા
અરે ભાત ન જઈ એવું બતાવ્યું નહીં ને. ફરી હવે આટલે યાર ટોરી રોમદેપીની અધૂરી રહી આ ખબર તમને? આટલે આગળ પૂરી કરવી હોય તો કરાય. હવે અધૂરી ના મેલી ખબર છે?
અધૂરી મેલી હોત તો, અધૂરી મેલી હોત તો આગળ બીજું ના રહે.
આગળ એની કહાની તો આપણે પાછળ પાછળ પીપી આલે. એ આપણે ના કર્યું. ગાય નોઈ લ્યા.
ભાગ ભાગ બસવા દો મારા.
એના ચશ્મો નહીં લેવાનો.
કોનોડા પ્રમાણ મળી
આમ નીચે બેસે ને.
પૈસારો નહીં બતાવવાનો.
બરોબર બોલે.
લે લે, તને આ ગીત કરો હું આજ.
જય શ્રી રામ.
મેં કહ્યું તને તો રાખી.
એટલે નહીં કોઈ બૈરું લાવો, કોણ લાવવાનું?
કહેતા હતા એમ કે.
બૈરી કે બીજી લાવવાની?
ખભા મેં દે, ખભા.
હવે મેં દે ને ભાઈ, બસ.
બસ, હવે આ બાજુ એ જ રીતે, હા બસ. મોં બંધ.
એટલે ફોટો પાડીને થંબનેલમાં મેલવા પાડ્યો. આ તો પિક્ચરમાં ના આવે. આ તો કામ કર્યું ને ખેતરમાં જઈ પાવડાનું ડોંગરમાં.